જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? સાડા અગિયાર જેવું થઈ ગયું, બરાબર. અને અત્યારે છે ને વાવ વાવે છે, આપણે ધાણા વાવવાના છે. થોડા વીડિયો બધા કન્ટિન્યુ મહિના રહી વાગી ગયા હતા, બરાબર. તો હાલો બપોરે બધા કરી લીધા છે. જો વાવવાનું શરૂ કરી દીધું, બરાબર. બધો હરાડો કરે હજી તા, પછી વાવવાનું ચાલુ કરશે, બરાબર. અને આપણે છે ને ધાણીનું વાવેતર હાલે, બરાબર. ડીએપી ક્યાંય જેડું નહીં આપણે, એટલે આપણે વીસ વીસ તેર ખાતર લીવા, બરાબર. વીસ વીસ તેર ખાતર આવે ને લીવા હે, અને ધાણીનું વાવેતર કરવાનું છે આપણે. જો ચાલુ થઈ ગયું વાવેતર. અહીં આપણા ધાણી છે, અહીંયા છે ખાતર આપણું વીસ વીસ તેર મહાધન. વાવેતર ચાલુ થઈ ગયું ધાણીનું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હો. હાલો, આપણે ધાણી વાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું અને વવાઈ જવા આવી હવે થોડીક. ડીએપી જીનો અને પપ્પા બે ડીએપી ડીએપી નથી પણ ખાતર બીજું હે. ડીએપી આપણે જઈડું નહીં.
રોહિત આવજે બાબુ ઉપર.
કયું છે જીનો?
ખાતર નાખી દે.
અડધી નાખજો પાણી, આખી નહીં.
જીનેશ, એ પાણી તપી ગયું, બીજું ભરતો.
હા, તો પડે જ નહીં ને. થોડોક વધારજો, વાંધો નહીં, બોર હાથે મામા. મારે સાત દે તો હાલે તો હાલે મામા પછી.
તો મિત્રો આપણે હે ને વાવેતર મસ્ત મજાનું થઈ ગયું, બરાબર. હવે આપણે શું હોય તો કે પાણી વારવાનું હોય તો જો અત્યારે ધોરિયો કરવાનું કામ હાલે, બરાબર. ટ્રેક્ટર તો ઓલી વાડીએ તો ભાઈ એક ટ્રેક્ટર લઈને નાખીને આવ્યા છે અને ધોરિયો કરવાનું કામ હાલે છે. જાઓ કંઈ ધોરિયો થાય, બરાબર.
ગારો પડે, ગારો હે ગારો.
તો મિત્રો ફાઇનલી એક ધોરિયો થઈ ગયો, બરાબર. અને બીજો ધોરિયો કરવાનો છે તો જાય જો અત્યારે ત્યાં અમે બીજો ધોરિયો કરવા માટે. આપણે હે ને દાંતી હતી ને એ ચાર હે ને ભેગી કરી અને કોથરો વીટી દીધો એમાં, નામે હે ને ધોરિયો થતો આવે. તો કે આપણે પાવડાથી છાલ છોડ કરવી જો હે, હું નામી હે હાલે એમ હે અત્યારે.
મસ્ત મજાનો બીજો દિવસ ઉગી ગયો, બરાબર. અને કાલે આપણે શું કામ કરતા હતા? તો કે ધોરિયાનું કામ હાલતું હતું, બરાબર. એ કામ જો આપણું મસ્ત મજાનું થઈ ગયું હોય ધોરિયાનું. અને આજે હવે શું છે? તો કે પાણી ચાલુ કરવાનું છે. તો પપ્પા અત્યારે છે ને મોટર ચાલુ કરે, બરાબર, કેમ કે પાણી તો વારું જોશે ને. તો let's go, આપણે અહીંયા જઈ અને તમને બતાવી કેવું પાણી આવે છે, કેવું પાણી હાલે, બરાબર. તો વિડીયો બધા આપણે ભૂગી વા હફી જાય, કેમ કે હું ગયો તો પકડ લેવા આગળ ભાઈ હતી. જો અહીંયા દવા નાખવાનું કામ હાલે
હમ જય દ્વારકાધીશ, રામ રામ.
બાસાલી. હા,
પાણી ચાલુ કર્યું આપણે ધાણામાં,
ધાણીમાં પાણી ચાલુ હો ભાઈ.
પાણીમાં પાણી દવાનું કામ હાલે છે,
હા,
બરોબર.
હજી એક ક્યારો અડધો પીધો, બરાબર.